નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, અત્યારે હાલ એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો 15 વર્ષીય ત્યારે કિશોરનું હાર્ટ એટેકથી મોત. વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો ગુજરાતમાં રોજ દિન પ્રતિદિન ત્યારે મિત્રો હાર્ટ એટેકના કિસ્સા વધી રહ્યા છે. ત્યારે મિત્રો હિંમતનગરમાં ત્યારે મિત્રો ચોંકાવનારો બનાવ બન્યો છે. જણાવી દઈએ કે 15 વર્ષીય ત્યારે મિત્રો કિશોરનું રાજવીર દેવનું ત્યારે હાર્ટ એટેકથી મોત થયું છે. નાઈને બાથરૂમમાં બહાર આવ્યા બાદ અચાનક ઢળી પડે, તરત જ ખાનગી હોસ્પિટલ લઈ જવાય ત્યારે પરંતુ પહોંચતા જ ત્યારે તબીબોએ તેમને મૃત જાહેર કરી હતી. મળતી વિગતો અનુસાર વધુ વાત કરીએ તો ત્યારે મિત્રો ત્યારે નાની વયે આવા ત્યારે મિત્રો અંધાર્યા મોતથી પરિવારમાં શોકની લહેર જોવા મળી રહી છે. તો નાના બાળકોમાં હાર્ટ એટેકના કેસ વધતા જાહેર જાગૃતિ જરૂરી છે. જી આ મિત્રો, અત્યારની દુઃખદ ખબર મળી છે. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.